સમાજનો આદેશ નહીં, મને કોઈના આદેશની જરૂર નથી. હું ફરીવાર કહું છું, કારણ કે હું હું કોઈ સમાજના નામે ચરી ખાવા વાળો વ્યક્તિ નથી. મેં કોઈ દી સમાજનું નામ આગળ વટાવીને આગળ આવ્યો નથી. મુખ્ય મુદ્દો અહીંયા એ છે કે જ્યારે મેહુલ બોઘરાને એવું લાગશે કે લોકશાહીની સ્થાપના કરવા માટે ગોંડલ
નમસ્કાર મારા ભાઈઓ અને બહેનો, કેમ છો યાર? ફરી એક નવા વિડીયોની અંદર તમારું હાર્દિક સ્વાગત છે. તો ભાઈઓ, અત્યારે સૌથી પહેલા વાત કરવામાં આવે તો શું ખરેખર મિત્રો આપણા મેહુલભાઈ બોઘરા શું ખરેખર મિત્રો આપણા મેહુલભાઈ બોઘરા ગોંડલથી ચૂંટણી લડશે? જી હા મિત્રો, સૌથી મોટા સમાચાર તમને દેવા જઈ રહ્યો છું. અત્યારે વાત કરવામાં આવે તો મેહુલભાઈ બોઘરાનો એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે, જેમાં તમે જોઈ પણ શકો છો કે મેહુલભાઈ બોઘરા પ્રશાસનની વાત કરી રહ્યા છે અને વાત કરતા કરતા એવું કંઈ પણ રહ્યા છે કે જો આવનારા સમયમાં આની આ સ્થિતિ જોવા મળશે તો ચોક્કસપણે આપણું રાજકારણમાં એન્ટ્રી થશે. અને તમને ખબર છે સાહેબ કે જ્યારે આપણા મેહુલભાઈ દિલથી તો અમીર છે સાહેબ, આપણે જોઈએ છીએ આખી ગુજરાતની અંદર સારું કામ કરી રહ્યા છે. એ મેહુલભાઈ જો કદાચ મિત્રો ચૂંટણીની અંદર એમની એન્ટ્રી થશે તો સાહેબ સો સો ટકા કહી શકાય કે મેહુલભાઈ હંમેશા માટે વિજેતા બનશે. કેમ કે સાહેબ ગુજરાતના ખૂણે ખૂણે વ્યક્તિ જાણે છે મેહુલભાઈને, ખૂણે ખૂણેથી જાણે છે કે મેહુલભાઈ બોઘરા કોણ છે. મિત્રો, એક નાનકડું છોકરું હોય ને એને પૂછજો કે મેહુલ બોઘરા કોણ છે તો એ એમ જ જવાબ આપશે કે સાહેબ ગુજરાતમાં સારું કામ કરતો એ માણસ છે, એ એડવોકેટ વકીલ છે, વકીલાત બહુ સારી રીતે જાણે છે ને છતાંય મિત્રો આપણા દેશ માટે સરસ મજાનું કામ કરી રહ્યા છે. એ સોશિયલ ઇન્ફ્લુએન્સર છે, સાથે સાથે સારું એવું કામ પણ કરી રહ્યા છે અને ગુજરાતની જનતા એમને બહુ સારી રીતે જાણે છે ભાઈ મેહુલ બોઘરાને. અત્યારે મેહુલભાઈનો એક વિડીયો તમને બતાવું છું, જે વિડીયો બહુ જાજો વાયરલ થઈ રહ્યો છે. તો વિડીયો જોયા પછી કોમેન્ટ કરીને જરૂર બતાવજો ભાઈ. અને હા, હું તમને વિડીયો બતાવું, આ વિડીયો સાહેબ સોશિયલ મીડિયા અને ઇન્ટરનેટના આધારે મને મળ્યો છે, એટલે ખાસ કરીને તમારે નોંધ લેવી કે માહિતી સાચી પણ હોય કે ખોટી પણ હોય, જેથી કરીને આપણી ચેનલ આ વિડીયોની કોઈ પણ જાતની પુષ્ટિ કરતી નથી. હવે હાલો સૌથી પહેલાં તમે આ વિડીયો જોઈ લો, કેમ કે ઘણા બધા લોકો સાહેબ નવો અને જૂનો વિડીયો બંને વાયરલ કરતા હોય છે, તો આપણને ખબર ન હોય કે જૂનો વિડીયો કયો છે. તો ચાલો સૌથી પહેલાં સાહેબ તમે આ વિડીયો જોઈ લો.
સમાજનો આદેશ નહીં, મને કોઈના આદેશની જરૂર નથી. હું ફરીવાર કહું છું, કારણ કે હું હું કોઈ સમાજના નામે ચરી ખાવા વાળો વ્યક્તિ નથી. મેં કોઈ દી સમાજનું નામ આગળ વટાવીને આગળ આવ્યો નથી. મુખ્ય મુદ્દો અહીંયા એ છે કે જ્યારે મેહુલ બોઘરાને એવું લાગશે કે લોકશાહીની સ્થાપના કરવા માટે ગોંડલની અંદર જે બર્બરતા થઈ રહી છે એ બસ થઈ ગઈ, હવે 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 સહન નહીં થાય, ત્યારે મેહુલ બોઘરાના સમાજને પૂછશે, ના કોઈ હાઈકમાન્ડને પૂછશે, ના એને કોઈ પોલિટિકલ પાર્ટીની જરૂર છે. એ મેહુલ બોઘરા ઓટોમેટિક ત્યાં ઉપસ્થિત થઈ જશે.